મિત્રો, આપણે આપણા દાદા, દાદી, માતા, પિતા વગેરે પૂર્વજો જે આ દુનિયામાંથી ચાલ્યા ગયા છે, તેમની યાદમાં આપણે તેમની તસવીર ઘરમાં લગાવી રાખીએ છીએ. એવું માનવામાં આવે છે કે પૂર્વજો એટલે કે આપણા પિતૃઓની તસવીર ઘરમાં રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ આવે છે અને ઘરના લોકોને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી ઘણા લોકો તેમના મૃત પરિજનોની તસવીરો તેમના ઘરના લિવિંગ રૂમમાં પણ રાખે છે અને ઘણા લોકો પોતાના બેડરૂમમાં અને ઘણા લોકો મંદિરની પાસે રાખે છે. પરંતુ શું આમ કરવું યોગ્ય છે? ક્યાંક તમે પોતે જ પોતાના પરિવારને કોઈ મુસીબતમાં તો નથી નાખી રહ્યાને? શું આવું કરવાથી મૃત આત્માનો લગાવ પોતાના ઘર સાથે બન્યો રહે છે? મિત્રો, વિજ્ઞાન અને શાસ્ત્રો અનુસાર મૃત વ્યક્તિઓની ફોટો કઈ દિશામાં અને કયા સ્થાન પર લગાવવી જોઈએ? તો મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉપયોગી જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, ઘરમાં કોઈ મૃત પરિજનોની તસવીર લગાવવાના વિષયમાં અનેક ધર્મગ્રંથોમાં મતભેદ જોવા મળે છે. અમુક કહે છે કે ઘરમાં મૃત વ્યક્તિઓના આશીર્વાદ મેળવવા માટે તેમની તસવીર રાખવી સારું હોય છે. અમુક અનુસાર જો ઘરમાં મૃત વ્યક્તિની તસવીર રાખવામાં આવે તો તેનાથી પરિવાર પર દુર્ભાગ્ય આવે છે. ઘરમાં મૃત પરિજનોની તસવીર લગાવી એ વાત પર નિર્ભર કરે છે કે તમારો તે મૃત્યુ પામેલા વ્યક્તિ જોડે સંબંધ કેવો હતો. જો તે તમારા માતા પિતા છે તો તેમનો સંબંધ તમારી સાથે સારો જ રહ્યો હશે અને આવી સ્થિતિમાં જો તમે તેમની તસવીર તમારા ઘરમાં લગાવો છો અને સારા અને ખરાબ સમયમાં તેમને યાદ કરો છો, તેમને પ્રણામ કરો છો, તો આવું કરવું બિલકુલ ખોટું નથી. પરંતુ આવું કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. એક રીતે તમે તેમનાથી જોડાયેલા રહી શકો છો. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે આપણે આપણા પૂર્વજોના આશીર્વાદથી જ આગળ વધી શકીએ છીએ અને તેઓ આપણને ભવિષ્યમાં આવનારા ખતરાઓથી પણ સાવધાન કરે છે. ક્યારેક ક્યારેક આપણા પૂર્વજો સપનામાં આવીને આવનાર ખતરાનો સંકેત પણ આપી દે છે અને બચાવનો ઉપાય પણ જણાવે છે. મિત્રો, આ હતા તસવીર રાખવાના અમુક સારા પ્રભાવ, પરંતુ મૃત વ્યક્તિઓની તસવીર ઘરમાં લગાવવાના અમુક ખરાબ પ્રભાવ પણ હોય છે.
તેથી મિત્રો, હવે અમે તમને આગળ જે જણાવવાના છીએ એવી સ્થિતિમાં તમારે વધારે સાવધાન રહેવાની જરૂર છે. જો તમે આ નિયમોનું પાલન નથી કરતા તો તમે અજાણતા જ પોતાની જાતને અને ઘરના અન્ય સદસ્યોને નુકસાન પહોંચાડી શકો છો. અમુક માન્યતાઓ એવી પણ છે કે જ્યારે તમે મૃત પરિજનો વિશે વિચારો છો અને વધારે દુઃખ મહેસૂસ કરો છો અને કામના કરો છો કે તે વ્યક્તિ તમારા જીવનમાં પાછું આવી જાય, આવામાં તે મૃતકની આત્મા તમારી ઈચ્છાઓને પૂરી કરવાની કોશિશ કરે છે અને તમારાથી સંપર્ક બનાવવાનો પ્રયાસ જરૂર કરે છે. મૃતાત્મા પાસે પોતાની વાત તમારા સુધી પહોંચાડવા માટે શરીર હોતું નથી, તેથી તે અસંતુષ્ટ થઈને અહીં તહીં ભટકતી રહે છે. Garud puran માં પણ સ્પષ્ટ લખેલું છે કે મૃતકની આત્માની મુક્તિ માટે પરિવારજનો એ મોહનો ત્યાગ કરી દેવો જોઈએ અને કોઈ દુઃખ વ્યક્ત ન કરવું જોઈએ. અગ્નિ સંસ્કાર અને શ્રાદ્ધ તર્પણ સંપન્ન કરાવવું જોઈએ. મિત્રો, તમારે એ સમજવું પણ જરૂરી છે કે તમે જો કોઈ મૃત વ્યક્તિને વારંવાર યાદ કરો છો, તેના વિચારોમાં ખોવાયેલા રહો છો, તો ક્યાંક ને ક્યાંક આવું કરીને તમે તેમની મુક્તિના માર્ગમાં બાધા ઉત્પન્ન કરી રહ્યા છો. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પ્રિયજનને ખોઈ દે છે તો દુઃખ થવું તે સ્વાભાવિક છે. તેથી તે પોતાના પ્રિયજનોની મૃત્યુ બાદ તેની નિશાનીના રૂપમાં તેના કપડાં, અમુક ખાસ વસ્તુઓ અને તસવીર રાખે છે. પરંતુ હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર કોઈ પણ પ્રિયજનની મૃત્યુ બાદ વધારે શોક ન કરવો જોઈએ. આપણા ધર્મ ગ્રંથો કહે છે કે મૃત્યુ બાદ મૃતકની આત્મા પરિવારના સદસ્યોની આસપાસ ભટકતી રહે છે અને પોતાના પરિવારને દુઃખી જોઈને તેને પણ ખૂબ જ દુઃખ થાય છે. Garud puran માં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિની મૃત્યુ બાદ તેની આત્મા પાસે મૃત્યુ લોકથી યમલોક જવા માટે શક્તિ હોતી નથી. તેથી મૃત્યુ બાદ મૃતકના પરિવાર દ્વારા દસ દિવસો સુધી કરવામાં આવેલા પિંડદાનથી આત્માના વિભિન્ન ભાગોનું નિર્માણ થાય છે અને તેર દિવસ કરવામાં આવેલા પિંડદાન તેની આત્માને યમલોક જવાની શક્તિ પ્રદાન કરે છે. આવામાં જો તમે તેના વિશે વધારે વિચારો છો અને દુઃખી રહો છો તો મૃતકની આત્મા મોહ માયામાં ફસાયેલી રહે છે અને યમલોક જઈ શકતી નથી. મોહ માયાનો ત્યાગ કર્યા વિના આત્માને મુક્તિ મળી શકતી નથી. તેથી કહેવામાં આવે છે કે ઘરમાં મૃતકની તસવીર રાખવાથી તેના પરિવારના સદસ્યોને દુઃખ થાય છે, જેનાથી મૃતકની આત્માને મોક્ષ મળવો કઠિન થઈ જાય છે અને તે આત્મા આ મૃત્યુ લોકમાં ભટકતી રહે છે અને આ સમય દરમિયાન તે આત્મા પર અનેક પ્રકારના સંકટ આવે છે. વિભિન્ન તાંત્રિક શક્તિઓ તે આત્માનો ઉપયોગ પોતાના ફાયદા માટે કરી શકે છે.
અને આ કારણે આત્માને ખૂબ જ કષ્ટ થાય છે. તેથી પરિવારની ભલાઈ અને મૃતકની આત્માની શાંતિ માટે ઘરમાં મૃત પરિજનની ફોટો રાખવાની મનાઈ કરવામાં આવે છે. જો માન્યતાઓ પર વિશ્વાસ કરીએ તો જો તમે તમારા ઘરમાં કોઈ મૃત્યુ પામેલા સંબંધીની તસવીર રાખો છો, જેની સાથે તમારા સંબંધો સારા ન હતા, તેણે પોતાના મૃત્યુ પહેલા અનેક પાપકર્મ કર્યા હતા, તો આવામાં તે મૃત સંબંધીઓની તસવીર ઘરમાં રાખવી યોગ્ય હોતી નથી. કહેવામાં આવે છે કે મૃત્યુ પામ્યા બાદ પણ વ્યક્તિની પ્રવૃત્તિ બદલાતી નથી, તેથી આવા લોકો મૃત્યુ પામ્યા બાદ પણ સુધરતા નથી અને તમને કોઈને કોઈ પ્રકારે નુકસાન પહોંચાડવાની કોશિશ કરતા રહે છે. કારણ કે મિત્રો, એવું જરૂરી નથી કે તમારા તમામ પિતૃઓ સારા સ્વભાવના જ હોય, કોઈ દુષ્ટ પ્રવૃત્તિના પણ હોય છે. તેથી તે સારું રહેશે કે તમે ઘરમાં તેમની તસવીર ના લગાવો. મિત્રો, અમે એવું નથી કહેતા કે જેમની સાથે તમારા સારા સંબંધો હતા તેમની મૃત્યુ થયા બાદ તમે તેમને ભૂલી જાઓ, પરંતુ તમારે શાસ્ત્રોમાં જણાવેલા અમુક એવા નિયમો વિશે જરૂર જાણવું જોઈએ, જેનાથી તમે તમારા પૂર્વજોની ફોટો તમારા ઘરમાં લગાવી શકો છો અને કોઈ પ્રકારનો દોષ પણ લાગતો નથી. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃઓની તસવીર હંમેશા એવા સ્થાન પર રાખવી જોઈએ કે જ્યાં બહારથી આવનાર લોકોની નજર તેના ઉપર ના પડે. માનવામાં આવે છે કે જો કોઈ બહારનો વ્યક્તિ પિતૃઓની તસવીર જોઈ લે છે તો તેના ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. તેથી ઘરના બેઠક રૂમમાં પૂર્વજોની તસવીર રાખવી યોગ્ય હોતી નથી. તેના સિવાય ઘરના બેડરૂમમાં પૂર્વજોની તસવીર ન રાખવી જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. ઘરમાં પિતૃઓની તસવીર માત્ર તમારે જોવા માટે હોય છે, કોઈ બીજા માટે નહીં. તેથી એવી જગ્યા પર લગાવવી જોઈએ કે બહારથી આવેલા મહેમાનોની નજર તેના પર ના પડે. આ તસવીરોને તમે રોજ ના જુઓ તો તે તમારા માટે સારું છે. એ સાચું છે કે તેમની સાથે તમારી ભાવનાઓ જોડાયેલી હોય છે, પરંતુ તેને રોજ રોજ યાદ કરવાથી તમારા ભવિષ્ય પર ખરાબ અસર પડી શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો દરેક સમયે પિતૃઓને યાદ કરવાથી મનમાં દુઃખ અને નિરાશાની ભાવના ઉત્પન્ન થઈ જાય છે, જે કોઈપણ રીતે સારું માનવામાં આવતું નથી. વાસ્તુ અનુસાર પૂર્વજોની તસવીર હંમેશા ઉત્તર દિશામાં લગાવવી જોઈએ, કારણ કે દક્ષિણ દિશાને પિતૃઓની દિશા માનવામાં આવે છે. તેથી ઉત્તર દિશામાં તસવીર લગાવવાથી તસવીરનું મુખ દક્ષિણ દિશા તરફ રહે છે. તેથી પૂર્વજોની તસવીર આ રીતે લગાવવી જોઈએ.
તેની સાથે જ દક્ષિણ અને પશ્ચિમની દીવારો પર ક્યારેય પણ પૂર્વજોની તસવીર ના લગાવવી જોઈએ. આવું કરવાથી ઘરની સુખ સમૃદ્ધિને નુકસાન પહોંચે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોનું સ્થાન દેવતા તુલ્ય, એટલે કે દેવતાઓ બરાબર હોતું નથી. તેથી ક્યારે પણ ભગવાનના ફોટાની સાથે પૂર્વજોનો ફોટો ન રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં ભગવાન અને પિતૃઓનું સ્થાન અલગ અલગ છે, તેથી ભગવાન અને પિતૃઓની તસવીર એક જ સ્થાન પર ન રાખવી જોઈએ. પૂજા સ્થાન પર પિતૃઓની તસવીર લગાવવાથી જીવનમાં બાધાઓ આવી શકે છે. આવું કરવાથી પરિવારમાં અશાંતિનો માહોલ બની શકે છે. એટલું જ નહીં, વાસ્તુશાસ્ત્રમાં ક્યારે પણ પૂર્વજોની તસવીરની સાથે જીવિત વ્યક્તિની તસવીર ન લગાવવી જોઈએ, કારણ કે આવું કરવાથી જીવિત વ્યક્તિના આયુષ્યમાં પણ કમી આવે છે અને તેનું જીવન સંકટમાં પડી શકે છે. તો મિત્રો, હવે જો તમે તમારા ઘરમાં મૃત પરિજનોની તસવીર લગાવતા હોય તો હવે તમે સમજી જ ગયા હશો કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.